ધોલેરામાં ભૂમાફિયાઓ સક્રિય. પીપળી ગામે જમીનમાં ભળતા નામનો દૂર ઉપયોગ કરી ખોટા નામો દાખલ કરવાનું કૌભાંડ. ધંધુકા પ્રાંત અધિકારીએ ખોટી રીતે દાખલ થયેલા નામો રદ કરવા હુકમ કર્યો. ધોલેરા સર વિસ્તારમાં પીપળી ગામની જમીનમાં ધોલેરાના પીપળીની ખાતા નંબર અગિયારસો અડતાલીસ, રેવન્યુ સર્વે નંબર પાંચસો સિત્તેર, જૂનો સર્વે નંબર છસો સોળ એક તથા બે એકવાળી જમીન તળસીભાઈ કાનાભાઈના નામે ચાલે છે. જ્યારે તળસીભાઈ મથુરભાઈ ગોગલા ખાતે મરણ જતા નામો મળતા હોય કૌભાંડીઓએ ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી ખોટી વારસાઈ બતાવી પીપળીની તળસીભાઈ કાનાભાઈવાળી જમીનના સાચા સીધી લીટીના વારસો હોવાનું જણાવી ગેરકાયદેસર રીતે નામો દાખલ કરવા બાબતે પ્રેમજીભાઈ તળસીભાઈએ ધંધુકા પ્રાંત અધિકારીની કચેરીમાં ફરિયાદ કરી હતી. જે બાબતે પૂરી તપાસ બાદ પ્રાંત અધિકારીએ અરજદાર દ્વારા ધોલેરા પોલીસ મથકમાં કરશનભાઈ તળસીભાઈ વિઠાપરા, સુરસનભાઈ કાળુભાઈ બાંભરિયા, રમેશભાઈ કાળુભાઈ ભાંભરિયા, જયદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા, કુલદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા તથા તલાટી કમ મંત્રી ગોગલા ગ્રામ પંચાયત તમામ વિરુદ્ધ ગેરકાયદેસર રીતે મંડળી બનાવી જમીન હડપ કરવા ષડયંત્ર રચી ખોટા સોગંદનામા, ખોટી વારસાઈ નોંધ અને ગોગલા તલાટી દ્વારા ખોટું પેઢીનામું બનાવી કારસો રચવા બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરી નિષ્પક્ષ તપાસ કરવા માંગ કરી છે. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.